Ahmedabadમાં જગન્નાથજીની રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભગવાનના સ્વાગતથી લઈને મહેમાનોના આગતા સ્વાગતાને લઈને તૈયારીઓ કરી દેવામાં આવી છે. મામેરાના દર્શન માટેની આમંત્રણ પત્રિકા તૈયાર કરાઈ. સૌથી પહેલું આમંત્રણ ભગવાન જગન્નાથજીને મોકલાયું. હવે વિવિધ મંદિર અને સાધુ સંતોને મોકલાશે આ આમંત્રણ. સુરતથી ભજન ગાયક ચિંતન પટેલને આપવામાં આવ્યું છે નિમંત્રણ. માઇક્રો પ્લાનિંગ માટે યજમાન મેપ તૈયાર કરવામાં આવ્યો છે. 3જી જુલાઈએ 2 દિવસ ભગવાન મોસાળ આવશે. આપને જણાવી દઈએ, 4 જુલાઈએ અન્નકૂટ દર્શન અને સુંદરકાંડ તથા શિવતાંડવનું આયોજન કરવામાં આવ્યું છે.
માત્ર અમદાવાદ માટે જ નહીં પરંતુ ગુજરાત માટે સૌથી મોટો પાવન પર્વ એટલે રથયાત્રા અને એની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને અત્યારે નિમંત્રણ પત્રિકા પણ આવી ચૂકી છે અને લખાઈ રહી છે. આપણી સાથે યજમાન ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, નિમંત્રણ પત્રિકા લખી રહ્યા છો આપ અને એ પણ ભગવાન શ્રી જગન્નાથને નિમંત્રણ પાઠવી રહ્યા છો, કેવી લાગણી?
જગન્નાથ ભગવાનની આપણા હાથે શબ્દોથી લખવું એ મહામૂલી વાત છે. અમને આ અનેરો અવસર મળ્યો છે એટલે એને બહુ જ ધામધૂમથી ઉજવવાનું અમે કરી રહ્યા છે. પણ ક્યાંક નાની મોટી ચૂક રહી જતી હશે તો એને સુધારવા પ્રયત્ન કરી, ચાર માણસોને પૂછી અને કંઈક ધામધૂમથી ઉજવવા પ્રયત્ન કરી રહ્યા છે. અને એની અત્યારે પત્રિકાઓ લેખન ચાલે છે. એને કોઈ વ્યક્તિ ના રહી જાય, જે ઉત્સાહિત હોય એવું અમે ખાસ ચાર વ્યક્તિને પૂછીને સલાહ સૂચન લઈને એમાં આગળ વધી રહ્યા છીએ.
બિલકુલ, આજે નિમંત્રણ પત્રિકા છે, કોને કોને મોકલવામાં આવશે?
એમાં આપણા પૂર્વની અંદર મને ખ્યાલ છે ત્યાં સુધી આ બીજી ત્રીજી વખત લાવો મળ્યો છે જગન્નાથ ભગવાનના મામેરો ભરવાનો. તો એમાં સંતો મહંતો, આ એરિયામાં જે મોટા મંદિરો છે, મોટા ધર્મસ્થાનો છે, સંતો મહંતો છે, ત્યાર પછી સગાવાલા છે, સોસાયટીના સભ્યો છે, ત્યાર પછી બીજા નજીકના અમારા વેપારી મિત્ર બંધુઓ છે, હું જે ધંધામાં સાથે સંકળાયેલો છું, એ બધાને નિમંત્રણ આપવાના છે. તેમ છતાં જાહેર આમંત્રણ બી આપણે આપવાના છે કે ભગવાન આપણા ઘરે 2 દિવસ છે તો 2 દિવસ બધા સાર્વજનિક રીતે દર્શન કરવા અનેરો લાવો લઈ શકે છે.
બિલકુલ, આસ્થાના રંગમાં કોઈ પણ રંગની કમી ન ચૂકી જવાય તે પ્રકારનો પ્રયત્ન યજમાન તરફથી કરવામાં આવી રહ્યો છે. આપ જણાવો, એક મેપ દેખાઈ રહ્યો છે, શેનો મેપ છે, કયા પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે?
એકચ્યુઅલી તૈયારી તો ઓલમોસ્ટ બધી થઈ ગઈ છે, એમાં કોઈ કચાશ રાખી જ નથી આપણે. છતાં પણ એકદમ માઇક્રો પ્લાનિંગ એ રીતે કરવું છે, કોણ ક્યાં બેસશે, કોણ ક્યાંથી ક્યાં જશે, કોણ દરેક દરેક માણસની દરેક દરેક પ્રકારની વ્યવસ્થા આપણે કરેલી છે. સપોઝ ભગવાન છે તો ભગવાનની બેકગ્રાઉન્ડમાં એનું સ્ટેજ કેવી રીતે બનશે એનું પણ આપણે પ્લાનિંગ કરેલું છે. છતાં એ અને પછી રાત્રે જે પ્રોગ્રામ છે એમાં પણ સિટિંગ એરેન્જમેન્ટ કઈ રીતે કરવું છે એનું પણ આપણે પ્લાનિંગ કરેલું છે, જેથી કોઈને તો કોઈ તકલીફ પડે નહીં.
બિલકુલ, ઘરના જેન્ટ્સ મોટી મોટી તૈયારીઓ કરે તો છે જ, પરંતુ એમાં સૌથી જે નાની નાની વસ્તુઓ છે એની ઝીણવટભરી જે ધ્યાન રાખવાનું હોય એ મહિલાઓ જ રાખતા હોય છે. વિશેષ કયા પ્રકારનું આયોજન, કઈ કઈ તૈયારીઓમાં અત્યારે આપ જોડાયેલા છો?
નાની નાની તૈયારીઓમાં જણાવીએ તો અમે લેડીઝ લોકોએ નક્કી કરેલું કે આપણે મહેંદી રસમ રાખીએ, પ્લસ અમારી સોસાયટીના સભ્યોએ બી કીધેલું કે આપણે છે ને કે ભગવાનનું સામૈયું કરીશું તો આપણે જવારા બી વાવીશું, તો એનો બી એક પ્રોગ્રામ અમે રાખવાના છીએ.
બિલકુલ, લહાવો ખૂબ મોટો મળ્યો છે, કારણ કે દરેક વ્યક્તિ આ એક સપનું જોતું હોય છે કે જે ભગવાનની રથયાત્રા જ્યારે નીકળે ત્યારે યજમાનનો જે લહાવો છે એ અમને મળે. અત્યારે કેવી લાગણી અનુભવાઈ રહી છે?
અત્યારે ખૂબ ખુશી થાય છે કે દીકરા દીકરીઓના મેરેજ તો થતા જ હોય, બહેનોના ત્યાં મામેરા પણ કરતા હોય છે, પણ જ્યારે એક ભગવાનના ઘરે મામેરું કરવામાં આવે અને ભગવાનના મામા મામી બનવાનું આવે ત્યારે ખૂબ જ આનંદ થાય છે. એમ જ્યારે ભગવાન અમારા ઘરે 2 દિવસ છે ત્યાં અમે અન્નકૂટ, પછી રાત્રે ભજન રાખ્યા છે. સુરતથી એક પ્રખ્યાત કૃષ્ણ ભજનિક છે, તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે. બીજા દિવસે અન્નકૂટ અને સાંજે શિવ તાંડવ જેવા પ્રોગ્રામો રાખવામાં આવ્યા છે. એટલે 2 દિવસ અમે બસ ભક્તિભાવમાં લીન હોઈશું.
બિલકુલ, આ જે પર્વ છે એ સૌ કોઈ માટે ખૂબ અનેરો પર્વ છે અને આ પર્વમાં સૌ કોઈ પોતાની ભાગીદારી નિભાવી રહ્યા છે અને યજમાન પણ પોતાની જે સમગ્ર તૈયારીઓમાં જોડાઈ ચૂક્યા છે, જેમાંથી એક સૌથી મોટું જે કામ છે નિમંત્રણ પત્રિકાનું, તે નિમંત્રણ પત્રિકા અત્યારે લખાઈ રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પડે પણની અપડેટ, મહત્વપૂર્ણ સમાચારો માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.
Associate sponsor
Tirupati cotton seed oil, taste और हेल्थ का perfect balance.
Life में असली स्वाद जगाए MDA chunky chaat masala.
Parul University, Vadodara, Gujarat.
Co powered by Kayam Churna, करे कब्ज की छुट्टी, अब टैबलेट में भी उपलब्ध।
અપાર અનુશક્તિ વાયર.